રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લઈને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કોંગ્રેસ દ્વારા રસ્તાઓને લઈને તંત્રને જગાડવા માટે કર્યો એક અનોખો પ્રયાસ ઉબડખાબડ રસ્તા પર વૃક્ષ વાવી અને નોંધાવ્યો વિરોધ થોરાજીના જેતપુર રોડ જુનાગઢ રોડ અને જમનાગઢ રોડ અને પોસ્ટ ઓફિસ ચોકમાં રસ્તા પર પડ્યા છે મસમોટા ગાબડા વરસાદને કારણે રસ્તાઓનો થયો છે ધોવાણ તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાની કામગીરી કરવામાં ન આવતા તંત્રને જગાડવા માટે આ અનોખો પ્રયાસ રિપોર્ટર નયનભાઈ રાવરાણી મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ આજે ધોરાજી છે કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાની છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત કેટલી ખરાબ છે આમાં મોટા મોટા અકસ્માત પણ થયા કેમ છે આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે અમારી માંગણી છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજ રોજ અમુએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ભરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપે છે